એ બધું મૂક ના મમ્મી, ખર્ચો કેટલો થયો તો કે?
શું કીધું? ના ગણે.
શું બોલે?
ના ગણે ખર્ચો એમ કહું છું. લે તા મેં જે ખર્ચો થયો હોય આપણો શું લે ગણવો પડે.
કઈ નહીં મમ્મી, મૂક ના. એક ઉંદેડું છે ને સિંહ બનવાનો ટ્રાય કરતું હતું. અરે કેટલી સરસ નાની નાની બકરીઓ છે ને.
મને ફરી તારો પરિવાર યાદ આવી ગયો, બોલ.
તમને વાતે વાતે મારો પરિવાર કેમ યાદ આવી જાય છે? પણ
એક દોઢ ફૂટ થી ઊંચું નહીં.
તમારા કેટલા ઊંચા છે એ જુઓ ને, ડડાયા બન્યા વગર.
જે જે એમાં તાર ભાઈ જેવો પેલો જો.
એ તમને મારા ભાઈ દેખાય છે?
જારીમાં મોઢા મારા છે જો.
અરે તમારો આખો પરિવાર ત્યાં રમો જુઓ, ઉંદેડા જેવો જુઓ પરિવાર આખો.
કયો?
આખો દાડો બીજું કઈ ખા ખા જ કરો જુઓ. કેમ હવે ના સહન થયું?
ના થયું.
ના થયું ને?
ના.
તો જોઈ વિચારીને બોલતા હોય તો.
અરે હાંભળ,
હા બોલો.
ભૂખ લાગી છે, જમવાનું બનાય ને મારા માટે.
કઈ જમવાનું નહીં બનાવવાની, ગરમી તો જુઓ.
છેલ્લી વાર કહું છું, જમવાનું બનાય કે નહીં?
ના એટલે ના.
હજી વિચાર લે હો, પછી એમ ના થાય તને કે મોકો નતો આપ્યો.
તમારો આ પાવર મને ના બતાવો, મને કઈ તમારાથી બીક નહીં લાગતી.
બરાબર.
શું કરો છો? ગાંડા થઈ ગયા છો? ઊભા રહો, બનાવી લાવું છું.
શું મને ઢીલો પોચો સમજ્યો તો?
અરે તમે કહેતા હતા ને મેં શોપિંગ કરી લીધી છે.
અરે બહુ સરસ, તને ગમ્યું?
અરે મને બહુ જ ગમ્યું.
બસ તો પછી તને ગમે ને તું ખુશ એટલે હું ખુશ સમજી લે. કેટલા હાલવાના છે બોલે?
એક લાખ ચાલીસ હજાર બાદ.
ના, એક લાખ ચાલીસ હજાર બાત એટલે ચાર સાડા ચાર લાખ રૂપિયા ત્યાં કઈ ભાન પડે તને યાર?
પણ તમે તો કહેતા હતા કે તું તને ગમે એ લઈ લે, તારે જે લેવું હોય લઈ લે, તો હું તો લઉં જ ને.
હા, અરે જે લેવું હોય એટલે એટલા તો બાત લઈને નહીં આવ્યો હું ભાઈ.
તો તમને પહેલા ભાન પડવી જોઈએ ને. હું તો પેલી બેનને કહીને આવી કે બધું પેકિંગ કરો ને, મેં તો બધા માટે લીધું છે, અને હજી હું તો બે ચાર કઢાઈને આવી.
તો બિલ બન્યું કે નહીં?
બન્યું છે, તમારે પૈસા આપવાના છે.
તો બિલ જઈને ફળાઈ દે, નકર પછી મારી ફાટી જશે.
એવું ના ચાલે, હવે કીધું એટલે લેવું જ પડે.
એટલે ના લેવાય, તને ભાન નહીં. એક તો બધું કરે કરે ને, અને મેં કીધું જ ખોટું, જે ગમે લઈ લેજે.
તો પહેલા માપમાં રાખીને બોલીએ.
એટલે આ બાથ લાયો છું પણ કોઈ બાથ ભરીને નહીં લાવ્યો, એટલા તો હું તારું અહીંયા આગળ લઈ શકું.
પણ તમે તો પહેલા બકબક કરતા હતા, તો મેં તો બીજું ત્રણે કઢાયું છે, હવે લઈ આવવું જ પડશે મને.
હવે એક કામ કર, ફટાફટ અહીંથી નીકળવાનું કર, ભલે હોતા તને ને મને બી એને કશું બિલ બિલ આપણે જો લેવું નહીં અને વસ્તુ લેવી નહીં.
પણ મને ગમે છે.
એટલે તને તો બધુંય ગમે, હું વેચાઈ જઉં લે.
તમારા જોડે તો અવાય જ નહીં, આ માણસ જ ગોડા જેવો છે, કશું લાવીને લઈ આવશે નહીં, એમને એમ લઈ જશે.
તો આને આજુબાજુ જોતી નહીં, મહેરબાની કરીને. ચલ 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 ફટાફટ.
લેવા દો.